આપણા દેશમાં લગભગ એકસો પચાસ જેટલા એરપોર્ટ છે, જે મારફતે લાખો લોકો મુસાફરી કરે છે. પરંતુ તમે જાણો છો કે દેશનું સૌથી ખતરનાક એરપોર્ટ કયું છે અને શા માટે? આ એરપોર્ટ એવું છે જ્યાં મુસાફરો પણ ક્યારેક ક્યારેક જતા અચકાય છે. જી હા, અમે જે એરપોર્ટની વાત કરી રહ્યા છીએ તેનું નામ છે કાલિકટ ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે કેરળના કોઝિકોડમાં આવેલું છે. આ એરપોર્ટ એટલા માટે ખતરનાક છે કારણ કે ત્યાંનું રનવે ડેન્જરસ છે અને ટેબલટોપ હોવાથી અકસ્માતનો ભય રહે છે. કોઝિકોડ એરપોર્ટ ઊંચાઈવાળા વિસ્તાર પર સ્થિત છે, જેને બનાવવા માટે ખડકો ખોદવામાં આવી છે અને અહીંનો રનવે નિયમિત રનવે કરતાં નાનો છે, કેમ કે આ એરપોર્ટની લંબાઈ આઠ હજાર આઠસો અઠ્ઠાવન ફૂટ છે. તેની સામે મેદાનમાં આવેલું દિલ્હીનું એરપોર્ટ લગભગ ચૌદ હજાર પાંચસો ચોત્રીસ ફૂટ લાંબુ છે. વર્ષ બે હજાર વીસના ઓગસ્ટ મહિનામાં આ એરપોર્ટ પર વિનાશક વિમાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ઘણા લોકોના જીવ ગયા હતા. દુબઈથી કોઝિકોડ જતી ફ્લાઇટમાં છ ક્રૂ મેમ્બરો સાથે એકસો ચોર્યાસી મુસાફરો સવાર હતા. કોઝિકોડ ખાતે લેન્ડિંગ વખતે રનવે પરથી પ્લેન સરકી ગયું અને ક્રેશ થયું. જ્યારે આ દુર્ઘટના થઈ ત્યારે ફ્લાઇટ લેન્ડ થવાના આરે હતી. આ દુર્ઘટના પાછળ ભારે વરસાદ અને ભીનો રનવે એરક્રાફ્ટ સ્કીડનું કારણ હોઈ શકે છે. અને મહત્વની વાત એ પણ છે કે આ એરપોર્ટ ટેબલ ટોપ એરપોર્ટ પણ છે.